અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
Talaja થી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજ નજીકના વિસ્તારમાં ફોરવીલ કાર પલટી ખાઈ જતા ત્રણ વ્યક્તિને નાના મોટી ઈજાઓ થતાં હાઈવે ટ્રાફિક શાખાએ હોસ્પિટલ ખસેડી અને માનવતા મહેકાવી હતી. બનાવની આજે સવારે 9:30 કલાકે જાણવા મળતી માહિતી મુજબ Talaja થી ભાવનગર જતા હાઈવે ઉપર ત્રાપજ નજીક અકસ્માત સર્જાયો હતો. જોકે આ વિસ્તારમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ બને છે, ત્યારે આજે સવારે 9:30 કલાકે જાણવા મળતી માહિતી મુજબ Talaja થી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજ નજીક ફોરવીલ કાર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી અને આ અકસ્માતની ઘટનામાં ત્રણ વ્યક્તિને નાના મોટી ઈજાઓ થતાં અને આ બનાવની જાણ થતાં હાઈવે ટ્રાફિક શાખા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યું હતું અને 108ને જાણ કરી અને તાત્કાલિક 108ને બોલાવી અને ઈજાગ્રસ્તોને 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને માનવતા મહેકાવી હતી. જોકે અકસ્માતની ઘટના બનતા આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા.